ઓગણસર બોતેર સત્તેર ઓગણપાસણું ત્રણસઠસો અને સો રૂપિયા છસો એકસો છ ના ચા એ બે ને એક ટૂકરી જાવું છે વિશે કે બે 60 પર વાત કરો હવે વાત કરો વાત વાત વિદ્યાર્થી ને જો બીબી ને બોલા એક બીબી ને જાવ ના ગોદી થોડું મજા આવશે એક ને અમે કનેક્ટ કરીએ આ ગડવા આવે તો બને કે બજી નહીં ગડે હજી નહીં ગડે એકા તા હોજે નહીં એકત્રી કે મંત્રી મચા હોજે નહીં ગડે એકતાય એકતાય હવે દોડ દોડ રહેતી ઉતી